જોહાર, જય આદિવાસી. વર્તમાન સમયમાં ગુજરાતના આદિવાસી યુવાઓ માત્ર જંગલ રખવાલાની ઇમેજમાં કેદ થાય તેમ નથી. હવે તે ટેકનોલોજી થકી પોતાની સમસ્યાઓને વાચા આપવા માટે પણ આગળ આવી રહ્યો છે. દાહોદનો કૌશિક ગરાસિયા આવો જ એક યુવક છે, જેણે આદિવાસી સમાજની વ્યથા કથાને વાચા આપતી એક ફિલ્મ બનાવી છે, જેની ચારે તરફ ચર્ચા થઈ રહી છે. આદિવાસી સમાજના યુવાઓએ પોતાનામાં જે પ્રતિભા છે એને કઈ રીતે સમાજ માટે ઉપયોગી બનાવી શકાય તે દિશામાં સતત વિચાર કરવો જોઈએ અને એ દિશામાં કામ પણ કરવું જોઈએ. હવે શું છે આ ફિલ્મમાં અને શા માટે તે ચર્ચામાં છે તેની અહીં વાત કરીએ તો ફિલ્મનું નામ છે કડકનાથ અને તે આદિવાસી સમાજ પર થતા અત્યાચારો પર આધારિત છે. આ ફિલ્મની ખાસિયત એ છે કે તેને મૂળ દાહોદના અને Film and Television Institute of India પૂનામાં ભણેલા આદિવાસી યુવક કૌશિક ગરાસિયાએ ભીલી ભાષામાં બનાવી છે. મારું મૂળ ગામ ભમરીકુંડા છે, જે માનગઢની પહાડીઓમાં આવેલું છે, જ્યાં દેશ માટે આદિવાસીઓએ પોતાના જીવની આહુતિ આપી હતી. તે ગામ મારું વતન છે એમ કહેનાર કૌશિક ગરાસિયા પોતાના વિશે જણાવતા કહે છે કે મારા માતા પિતાની નોકરીને કારણે હું દાહોદમાં મોટો થયો અને રહ્યો છું. મારા પિતા ભીલ સેવા મંડળમાં સેક્રેટરી છે અને મારી માતા એ જ ટ્રસ્ટની સંસ્થા ભીલ કન્યા છાત્રાલયમાં ગૃહમાતા તરીકે સર્વિસ કરતા હતા. કૌશિક ગરાસિયાના અભ્યાસની વાત કરીએ તો તેમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ દાહોદની નામાંકિત શાળા એમ વાય હાઈસ્કૂલમાં પૂર્ણ કર્યું હતું. દાહોદમાં જ પોતાનો બેઝિક અભ્યાસ કર્યા બાદ તેઓ પત્રકારત્વમાં સ્નાતક થવા માટે એસપી યુનિવર્સિટી આણંદ ખાતે એડમિશન લીધું હતું. ત્યારબાદ તેમણે ફિલ્મ મેકિંગમાં પોસ્ટ ગ્રેજ્યુએશન એફટીઆઈઆઈ પુણેમાં પૂર્ણ કર્યું. સામાન્ય રીતે આપણે ત્યાં નવા ફિલ્મ મેકરો અન્ય ડિરેક્ટરોની ફિલ્મો જોઈને પ્રભાવિત થયા બાદ ફિલ્મ જગતમાં આવતા હોય છે, પણ કૌશિક ગરાસિયાની વાત અલગ છે. તેણે ફિલ્મ જગતમાં પગ મૂકવાનો વિચાર પોતાના સમાજની પરિસ્થિતિને સુધારી શકાય તે માટે કર્યો. આ માટે તેણે પહેલા પત્રકારત્વ કર્યું અને પછી ફિલ્મ મેકિંગની તાલીમ લીધી. પત્રકારત્વ થકી સમાજ વિશેની ડોક્યુમેન્ટરી ફિલ્મો બનાવવાની તેની પ્રબળ ઈચ્છા હતી, પરંતુ ડોક્યુમેન્ટરી ફિલ્મોની પહોંચ મર્યાદિત હોવાને કારણે તેણે વિચાર કર્યો કે પોતાની લખેલી વાર્તાઓ પર જો ફિલ્મ બને તો કેવું, જે એ લોકો સુધી પહોંચી શકે કે જેઓ ખરા અર્થમાં ફિલ્મના કેન્દ્રમાં છે. બસ ત્યાંથી શરૂ થઈ ફિલ્મ જગતમાં કૌશિક દ્વારા લખેલી ફિક્શન શોર્ટ ફિલ્મ્સ. તેણે ડિરેક્ટ કરવાનું ચાલુ કર્યું અને ત્યાંથી તેની લખેલી વાર્તાઓ પડદા પર આકાર લેવા માંડી હતી. Film and Television Institute of ઇન્ડિયામાં અભ્યાસ કરવાનો અનુભવ જણાવતા કૌશિક કહે છે, એફટીઆઈઆઈથી એક માધ્યમ તરીકે સિનેમાના સંદર્ભમાં મારો પૂરો દૃષ્ટિકોણ બદલાઈ ગયો. ત્યાં જઈને સમજાયું કે ફિલ્મ મેકિંગ શીખવામાં લાંબો સમય લાગશે, પણ એફટીઆઈઆઈને કારણે જ ફિલ્મ બનાવવાનો મારો આત્મવિશ્વાસ વધ્યો. ત્યાં દુનિયાભરમાં બનેલી અદ્ભુત ફિલ્મો જોવાની તક મળી. તે ફિલ્મ્સ જોઈને દાહોદ જેવી જગ્યા પર ફિલ્મ્સ કઈ રીતે બની શકે તે વિશેની નવી દિશા મળી.
કૌશિક એની પહેલી ફિલ્મ વિશે જણાવે છે કે કડકનાથ પહેલી એવી ફિલ્મ છે જે સ્થાનિક ભીલી બોલીમાં બની હોય અને એક આદિવાસી ફિલ્મ મેકર દ્વારા બનાવવામાં આવી હોય. આ ફિલ્મ પ્રેક્ષકોને આદિવાસી દુનિયાની અનુભૂતિ કરાવશે. અહીં અમે આદિવાસી સમાજ પર થતા અત્યાચારોને અલગ રીતે રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. ફિલ્મમાં બે ભાઈઓની વાર્તા છે, જેમાં એક ઘટનાને પરિણામે બંને અલગ અલગ માર્ગે આગળ વધે છે. જેમ જેમ ફિલ્મ આગળ વધે છે તેમ તેમ સમગ્ર કથા આદિવાસી સમાજની જટિલ સમસ્યાઓને આવરી લઈને આગળ ધપતી જાય છે. કૌશિક કહે છે, ફિલ્મમાં મોટાભાગના પાત્રો દાહોદના જ હોવાથી આદિવાસી જીવન, બોલી અને સંસ્કૃતિને રજૂ કરવામાં સફળતા મળી છે. ફિલ્મમાં દાહોદના આદિવાસી સમાજના ઘણા બધા સાંસ્કૃતિક રીત રિવાજને આવરી લીધા છે, જે પહેલી વખત સિલ્વર સ્ક્રીન પર જોવા મળશે. ફિલ્મમાં સ્થાનિક બોલી પોતે જ એક ફિલ્મના મજબૂત પાસા તરીકે બહાર આવી રહી છે, જે અગાઉ ક્યારેય કોઈ ફિલ્મમાં સાંભળવામાં ન આવી હોય. આ ફિલ્મ આદિવાસી સમાજની ધાર્મિક વિધિઓ અને સાંસ્કૃતિક પાસાઓને પ્રદર્શિત કરવા માટેનો એક પ્રયત્ન હશે. ફિલ્મના કેમેરા પાછળ રહેલી મોટાભાગની ટીમ પણ આદિવાસી હોવાને કારણે આ એક મૂળભૂત આદિવાસી ફિલ્મ કહી શકાય. અમે અત્યારે કડકનાથના પોસ્ટ પ્રોડક્શનના અંતિમ તબક્કા પર છીએ અને તેને આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં મોકલવાનો પણ વિચાર કરી રહ્યા છે. આ ફિલ્મ વર્ષ બે હજાર પચીસના અંતમાં રજૂ કરી શકાય તેવી શક્યતાઓ છે. આદિવાસી વિસ્તારમાં બનેલી આગળની ફિલ્મો વિશે કૌશિકનું માનવું છે કે આદિવાસી વિસ્તારને ભાગ્યે જ ફિલ્મોમાં પ્રામાણિક રીતે રજૂ કરવામાં આવે છે. જ્યારે કેટલીક ફિલ્મો આ પ્રદેશમાં શૂટ કરવામાં આવી છે, ત્યારે તેમાં આ વિસ્તારોની માત્ર સુંદરતા અને લેન્ડસ્કેપનો બેકડ્રોપ તરીકે ફિલ્મોમાં વપરાતા હોય છે. તેમાં મોટે ભાગે આદિવાસી સમાજ વિશે કોઈ વાત નથી હોતી. એક આદિવાસી ફિલ્મ મેકર તરીકે હું કડકનાથ દ્વારા દાહોદવાસીઓના અસલ સામાજિક ચિત્રને સચોટ રીતે પડદા પર ઉતારવાના પ્રયત્ન કરી રહ્યો છું. આ ફિલ્મ દાહોદની અનોખી સંસ્કૃતિને રજૂ કરે છે, જેમાં દાહોદની આસપાસના લગભગ પંદર જેટલા ગામડાઓમાં શૂટ થયેલા દ્રશ્યો છે. આ ફિલ્મની અંદર એવો પ્રયાસ કરાયો છે કે ધાર્મિક ગતિવિધિઓ અને સાંસ્કૃતિક રિવાજો પર પણ એક પ્રકાશ પડે. એક આદિવાસી હીરો કેમ ના હોઈ શકે? કૌશિક તેમની ફિલ્મ મેકિંગને સમજાવતા કહે છે કે હંમેશા આદિવાસીઓને રમૂજી, મૂંગા, લાચાર અને મૂર્ખ તરીકે રજૂ કરવામાં આવે છે. એક આદિવાસી ફિલ્મ મેકર તરીકે હું આ સમગ્ર ધારણાને બદલવા માંગુ છું. મારી ફિલ્મોમાં એ પ્રયાસ રહેશે જ કે મુખ્ય પાત્ર આદિવાસી હોય. હું એ બાબતે સભાન રીતે પ્રયત્ન કરવા માંગુ છું કે સમગ્ર કથા આદિવાસી નાયક નાયિકા માટે ઘડાયેલી હોય. મારી ફિલ્મોનો ઉદ્દેશ આદિવાસી જીવનની ગરિમા અને સંસ્કૃતિને રજૂ કરવાનો છે. હું આદિવાસી ફિલ્મોની પહોંચ વધારવા માંગુ છું. કૌશિક બાબા સાહેબ આંબેડકરને યાદ કરતા કહે છે કે શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરો. એક બુનિયાદી વિચારની સાથે આદિવાસી સમાજ બધી દિશામાં આગળ વધી શકે છે. એ જ વિચારથી પ્રભાવિત થઈને તે તેમના આદિવાસી મિત્રોએ ભેગા થઈને ફિલ્મ મેકિંગની નવી કેડી કંડારી આગળ વધી રહ્યા છે. કૌશિક આજના યુવાઓને સંદેશ આપતા કહે છે કે આ બધું સાધારણ વાંચવા અને લખવાની આદતથી જ શરૂ થઈ શકે છે.
ફોનથી જ વાંચવા, લખવાનું તેમજ શૂટિંગ કરી શકે છે. ફોન એ છેલ્લા અમુક વર્ષોમાં આવેલો એક અદ્ભુત આવિષ્કાર છે. એના માધ્યમથી તમે શીખી શકો છો. ફોનથી ફિલ્મ બનાવીને એક સામાન્ય વાર્તા કહેવાની રીતને સમજી શકાય છે. આમ કરતા જે ભૂલો થાય તે થયેલી ભૂલોમાંથી શીખો અને ફરીથી નવી શરૂઆત કરો. આદિવાસી સમાજે આવા આદિવાસી યુવાઓને ખાસ સપોર્ટ કરવાની જરૂર છે અને જે આદિવાસી સમાજના યુવાઓ છે એમણે પણ કૌશિક ગરાસિયા પાસે શીખ લેવાની જરૂર છે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.